એક દુષ્ટ અને લોભી વરુ જંગલમાં રહેતો હતો. એક દિવસ તેણે હરણનો શિકાર કર્યો. શિકાર કર્યા પછી તે તેના લોભને કાબૂમાં રાખી શક્યો નહીં અને ઝડપથી તેને ખાવા લાગ્યો. આ ઉતાવળમાં તેમના ગળામાં એક હાડકું ફસાઈ ગયું. હાડકું અટકી જતાં તે ખૂબ જ ચિંતિત થઈ ગયો. હવે તે ન તો કંઈ ખાઈ શકતો હતો કે ન પી શકતો હતો. કોઈક રીતે તેના ગળામાંથી હાડકું કાઢવા તેણે ખૂબ જ પ્રયત્ન કર્યો, પરંતુ તમામ પ્રયત્નો વ્યર્થ ગયા. ખૂબ ભટક્યો. છેવટે તેણે કોઈની મદદ લેવાનું વિચાર્યું. તે વિચારવા લાગ્યો કે તેના ગળામાંથી હાડકાનો ટુકડો કોણ કાઢી શકે? થોડીવાર વિચાર્યા પછી તેણે સારસનો વિચાર કર્યો. સારસની ગરદન અને ચાંચ લાંબી હોય છે. તે તેની ચાંચ તેના મોંમાં દાખલ કરીને સરળતાથી હાડકાને બહાર કાઢી શકે એમ હતો. જરા પણ વિલંબ કર્યા વિના વરુ સારસ પાસે પહોંચ્યો અને કહ્યું, ભાઈ સ્ટોક, મારા ગળામાં એક હાડકું ફસાઈ ગયું છે. શું તમે તમારી ચાંચ વડે એ હાડકું બહાર કાઢશો? હું તમારો ખૂબ આભારી રહીશ અને તમને યોગ્ય ઇનામ પણ આપીશ. શરૂઆતમાં સારસ તેની ચાંચ વરુના મોંમાં નાખતા ડરતો હતો, પરંતુ તેઓને વરુ પર દયા આવી પછી તે સંમત થયો. પછી વરુ મોં ખોલીને બેસી ગયો. સારસે તેની ચાંચ તેમાં નાખી, પરંતુ તેની ચાંચ હાડકાં સુધી પહોંચી શકી નહીં. પછી તેણે વરુના મોંમાં તેની ગરદનનો અડધો ભાગ દાખલ કરવો પડ્યો. સારસની ગરદન તેના મોંમાં જતાં જ લોભી વરુના મનમાં લોભ જાગવા લાગ્યો. તે વિચાર કરવા લાગ્યો કે જો તેની સ્વાદિષ્ટ ગરદન મને ચાવવા મળે તો મજા આવે હો. પરંતુ તે સમયે તેના ગળામાં ફસાયેલું હાડકું કાઢવાનું હતું, તેથી તે શાંતિથી બેસી જ રહ્યો. થોડીવારમાં સારસે તેના ગળામાંથી હાડકું કાઢી નાખ્યું. હાડકું બહાર આવતા જ વરુ ત્યાંથી જવાનું શરૂ કર્યું. ન તો તેણે સ્ટોકનો આભાર માન્યો કે ન તો ઇનામ. સારસે તેને રોક્યો અને કહ્યું, મારું ઇનામ ક્યાં છે? તમે કહ્યું હતું ને તમે મને આ કામ માટે ઇનામ આપશો? વરુએ કહ્યું, વરુના મોંમાં ગરદન નાખ્યા પછી પણ તમે સુરક્ષિત છો. શું આ તમારું ઇનામ નથી? આટલું કહી અને વરુ ચાલ્યો ગયો અને સારસ તો મોં ખુલ્લું રાખીને ઊભું જ રહ્યું. જોયું ને મિત્રો, લોભી અને દુષ્ટ વ્યક્તિ પાસેથી કદી ઇનામની અપેક્ષા ન રાખવી જોઈએ.